ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
ઓહો હો હો, આ લવારો તો ચેવો રમી છે, મારા બાપની સોગંદ જોરદાર રમી એવું વાત છે. ઓહો, આ મારો ભાઈ વિકલો દેખાતો નહીં જોજો. અને અંબાજીનો મેરો આવે એટલે માર તો બકરી વેચવાની જ છે, પણ આ ગોમમાં જવું ને ગરાક બરાક લેતા આવું. હા, અને બકરી સસ્તી ચાલ દેવી. અંબાજીના મેળામાં ફરવાનું, હા હા, ડુંગર ઉપર ચડીને આમ નાચવાનું એટલે મજા આવી જાય, મારા બાપની સોગંદ જોરદાર. અને આ તો એવા બધા જવાના આવીએ ને, પેલો સોમલો આવશે, પેલો લાલ્યો આવશે, અને પેલો વિકલો ને તખલો ને બધા આવવાના છે. વાત છે, પેલું નેનું ડબલું આવવાનું છે અને મજા આવી આવશે, મારા બાપની સોગંદ જોરદાર મજા આવવાની વાત છે. પણ અમારો ભાઈ વિકલો તો છે પેલા. અરે વિકલા, અરે વિકલા, આ ઘરમાં હુઈ જો ગયો વિકલા.
હા, શું છે?
અરે પાછળથી ચો આવી ખબર નહીં પડતી, ચો આવી પણ ચાઈન બૂમો પાડી બોલતો કેમ નહીં?
તો તો એકલા જતો. હા, તારી બહુમાન મને ભરોડી જ નહીં ને.
બે તું બે હોય કેમ બે
હા, બે વેળો શું છે કયો? હા, કયો?
ખોભરી તને કોઈ નવું ખાવા પડી?
ના,
અલે આ મારા બાપની સોગન, અંબાજીનો મેળો આવ્યો, ભાદરવી પૂનમ આવી, આપણે જવાનું હ.
હા, તેવું કરજો ભાઈ.
અલે આ બકરી વેચવાનું, આપણે પૈસા તો નહીં, બકરી વેચીને આપણે જવાનું હ.
તે ઘરાક તો લાવવું પડશે ને ભાઈ.
અલે આ ગ્રાહક તો હું લાવું, ચિંતા કરીને, મારા બાપની સોગન ગોમત જવું ગ્રાહક લેવા.
હા, તો તમે ઘરાક લેતા આવો, હું એ બેહું.
અને તું પેલો લવારો સાચવજે, એમ કહેવાનું હ. હું ગ્રાહક કરું ને એટલે બકરી અને બે લવારો ફી.
હા હા, હારું, એનો કહું
હાર તું શાંતિ ઊંઘજે, તો જતો નહીં પાવ રખડવા.
ના જાઉં, જોઈ ના જાઉં. લવાનું સાચું તમે જો હાર જો હારું, તમે જો, હું સાચું હોય તો.
હાર ઊંઘ મારા બાપની સોગન, મને જવા દે. હા, એ તો હું જઉં. આ લવારો જોજે, કૂતરો બૂતરો આવી નહીં.
હા હા, જોવું જોવું, લવાનું જોવું,
હારું, હું જઉં. હા, આ વાળો ઠેકોનો નહીં, ઠેકોનો.
લવારાનું સાચવવાનું કઈ ગયા છે તે હવે જોવા દો. લવાળો બવાળો જોવા દો.
ખબરો આપણામાં ગોમમાં જયું
બોલો. હા, ગામમાં ઓટો મારવા જઈએ, પણ એમ કર કે પાણી ભરલાય ને પાણી પીએ
પાણી તો નહીં પીવું, ચાલો.
એવું. એટલે આ દીકુભા તો નીકળે એ હરફે ને હરફે.
બૂમ પાડો,
ઓ બોલાવું એ દીકુભા, આ બાજ આવો, બાજ આવો, ચો નીકળ્યા છો?
આ બાજુ આવો.
અલે ભાઈ તખલા, આવું બોલ, આવું આવું.
આવા બેહો આપણે.
આવો આવો. તાપના ચો નીકળ્યા છો ગરમીમાં?
આ ગરમી તો જુઓ, અને પાછું ચક્કર આવે.
હા,
ઓહો, પાછ ચક્કર આવું, ભૂઈ પડી છે તો પાછો
અલે બોલ તખલા, હું કઈ બોલ ભાઈ, હું કઈ કે?
બેહો.
બેહો બેહો હોય.
હા,
ચો નીકળ્યા તા?
ચો નીકળ્યા છો હરફે ને હરફે?
અલે ભાઈ અડફે અડફે મારા એક જોરદાર કોમ પડી, શું કરવાનું?
કેમ, શું થયું છે? કોઈ નવા જૂની થયું છે?
મારા બાપની સોગન નવા જૂની તો થયું નહીં, પણ અંબાજીનો મેળો આવ્યો ને એટલે પૈસાની જરૂર હતું ને, મારા બકરી વેચવા જવું હોય.
હા, ઓહો, બકડી વેચી છે એમ?
બકરી વેચવી એવું કરવાનું મારે કે?
પૈસા મહબૂદા પૈસા નહીં અંબાજી જવા માટે
અલે આ પૈસા નહીં તું આલી.
મારા જોડે નહીં હાલતું, પણ એમ કરો બે દાડા ચેરી આલું, વેચવી ના હોય તો.
અલે ભાઈ મારે અંબાજી જવાનું મોડ થાય, વહેલું જવું તો જલ્દી પોકું ને.
ઓહો,
એટલે હું ગામમાં જતો તો હું બકરીને જે ગરાક હોય ને તો લેતા આવું, સસ્તા મેં હાલ દઉં. એટલે અંબાજી અમારે વિકો, હું મારો ભાઈ વિકો બે જવાના આવીએ.
બે જણા જવાના
અને વિવાની તો લ્યો,
અરે આ બકરી સાથે બે લવારો ફી હ
બેલો વાળો ફ્રી છે,
આપણે લીધા જેવી હતી.
તાન.
પણ આપણે તો ને શું કરશું લઈને?
અને તારા અંબાજી જવાનું નહીં કહેતો તો ને.
આપણે અંબાજી જવાનું.
ઓવે મારે આવવાનું છે ને, પણ હું તો પૂનમનું તો ભૂલી જ ગયો તો. કીધું આજ તો મહિનાની વાર છે.
અલે અંબા, હા પણ અંબાજી જવાનું આપણે બધા અંગાત જઈશું, તૈયાર થઈ જજે.
હા, પણ બોલાવજો પાછા હો.
હારું હારું, મારે જવું હોય તો ખાસું બધું કોમ બાકી. મારા બાપની સોંગ ઘરાક લઈને આવું ને તો બકરી વેકું તો અંબાજી જવા થાય, ને ઘેર બેહરો આમ કરીને પાવે એવું થાય.
ઓહો ઓહો, તો ઘેર તો કોઈ ઘર આગળ ના આવે.
અને પેલો વિકલો એવો મારા બાપની સોગન એવો છે ને તે હાચવા મૂક્યો તે ચોયને ચોય જતો રહે એવો છે.
હમ
એટલે મને જલ્દી ઘરાક કરીને પાવ ઘેર જવું પડશે, નકર એનું ઠેકવાનું નહીં.
હો ઓહો, પાર નહીં હુઈ જાય કો તો ચોક ના ગોમ જ જતા રે.
કૂતરું ખાઈ જાય ને કો
તાના આ તો ઘરે વેકી મારે એવો મારતો શું કરવાનું, અડધું મગજ કોમ નહીં હાલતું એનું તો.
ઓહો, હા તો એમ કરો, તમને ઘરાક મળે તો ઓટો મારો ગોમમાં,
હા
ના કે ભાઈ આપણે આઈએ.
ના હોય તો પછી અમે તપાસ કરીશું, કોઈ ઘરાક મળે તો.
હારું હારું, તે હું જાઉં.
હું એ પૂછે. હાર જો.
હાર ભાઈ તું શાંતિ બે, અને અંબાજી ઠેલો બેલો ભરીને તૈયાર થઈ જજે પાહો.
હા હા, તો તૈયાર કરી દઉં હું.
હારું, એટલા માટે હું ઠેલો નવો લાવે, બકરી વેકીને ઠેલો નવો લાવવાનો મારતો.
હા હા,
હારું, મને જવા દે.
બકરી આયા હાલ, આપણે પૈસા અંબાજી ના તો મેલ દીધે, પણ બકરી ગમે અમન લીધે છે.
આ તકલાઈ મોડું કર્યું થોડી વાર.
તમને તને પણ આપણે નહીં લેવી ગમતી હોય તો આપણે અંબાજીની તૈયારી કર, ઠેલો ભર્યા દીકુભાઈને કીધું ને પાછા જતા રહી આપણને કીધા વગર.
હોવ, હા હા,
આપણે તૈયાર કરીએ, ઠેલો ભરીએ.
લેડો.
હવ નબો.
મારા બાપની સોગન કંટાળો છે, કંટાળો છે. સવારે ઉઠીને ગામમાં દૂધ લેવા જવાની કેટલી તકલીફ પડે છે, કેટલી તકલીફ પડે છે. આ મારો ભાઈ આ પેલો લાલિયો હુઈ ગયો છે, એના જગાડવો પડશે. આ તો પેલા મગર જેવો પડ્યો છે. મારા બાપની સોગન કોઈ શરમ બરમ જેવું છે ને કોઈ? અલ્યા લાલભાઈ, ઓ લાલભાઈ, જેવો મેઢો થઈને પડ્યો છે. ઓ લાલભાઈ, અલ્યા ઉભો થા કે
હા, અલ્યા હું છે શું ભાઈ, હું છે ચમ જગાડો હો, મને ઊંઘવા દો કે.
કેટલી બૂમો પાડી છે.
અલ્યા ભાઈ રાતે પોની વારવા જતો ઉજાગરો તો એટલે ઊંઘ્યો તો બેહો.
અરે પણ એમ કઉ છું ને, અરે આપડે દૂધની હવારે ઉઠીને ખબર ગામમાં દૂધ લેવા જવું પડે છે.
તકલીફ તો બહુ પડે છે, આ દારૂ વગરનું ઊભો થઈને બધાને મૂઢો જોવા જવું પડે છે.
એટલે મારું કેવું મોનો તો એક વાત કહું, આપણે એક બકરી લાવીએ,
બોલો બોલો. બકરી લાવી એમ?
ઓવે બકરી લાવીએ કે પછી ભેંસ લાવીએ.
બકરી લાવીએ કે ભેંસ લાવી, એના કરતા બોકરો જ લાવી દો ને પાર મૂકો.
અલ્યા મારા બાપની છોકરું આનું મગજ ફરી ગયું છે એવું લાગે છે.
ત્યાં
અલ્યા બકરો લવાય? બકરો શું કરવો છે? બકરો કઈ દૂધ ના હાલે.
આ તમે દારૂ વગર બકરી ભેંસ લાવીએ, બકરી ભેંસ લાવીએ, એને બોકરો લાવી દો.
ના ના, બકરી લાવીએ ને તો ત્રણ ટાઈમ દૂધ હાલે.
હા તે આપણે બકરી લાવીએ, બકરી લાવીએ ને ભેંસ લાવીએ તો ભેંસ લાવીએ ને બોકરો લાવવો તો બોકરો લાવીએ, એવું લાવવું કયો.
ઓવા ગમે ગામમાં ગમે તેને પૂછ્યું ને તો બકરી કોક કહેશે કે ભાઈ મારા હાલવાની છે તો આપણે લાવી દઈએ.
મારી વાત સાંભળો, આપણે ભેંસ નહીં લાવી કે નહીં બોકરો લાવવો, આપણે એક બકરી લાવી દઈએ સરસ મજાની, બરોબર?
ઓવા
હા તે હાલો આજ તો બકરી હોગવા જઈએ.
ઓવા જીએડ, મારા બાપની સોગન, આજ તો બકરી કે ભેંસ લાયા વગર મેલવી જ નહીં.
હેરો લાવી જ નહીં, રોજ દારૂ પણ દૂધની તકલીફ.
પેલી ડોશી હવારે ઉઠન કકરાટ કરે કકરાટ, આ દૂધ એનું મોઢું જોઈને તો મારો દારૂ બગડે છે. ડોશી બૂમા બૂમ કરી મેલે છે.
વાત સાચી, દારૂ તો મારે બગાડી દે હે ડોશી.
તારા મારા બાપની સોગન, જવા દે હેડ, આપણે જઈએ હેડ.
આપણે ભાગમાં બકરી લાવી દઈએ હેરો.
હા ભણશે, આપણે તો ઠેલો પેક કરી દીધો.
હાઉ
કાલે અંબાજી જવાનું છે ને આપણે.
ઓવા
અને આ દીકુભા બકરીનું ઘર આગ દખી ગયા તો શી ખબર આયા કે નહીં આયા.
બે હો ને આપડે તો આ એ તો ઈવાન તો બકરી વેકવાણી છે તો નહીં વેકવાણી હોય.
હા બે છે. હા એ કાલ ક્યાં હતા તે ઈ ગાત પછી આપણે જવું પડે ને.
મારા બાપની સોગન, કંટાળ્યા છીએ, કંટાળ્યા છીએ.
આ લાલભા ના સોમભા તો બે
શીખવા છો નીકળે?
લાયા વગર રવા જ નહીં.
એ સોમાબા, અમામાં છો નીકળ્યા છો?
લાલભા અમાય બે હો
તખો બોલાવે છે લે.
બે હો.
બેહો બેહો, છો નીકળ્યા છો?
અરે થોડું કોમ હતું તો નીકળ્યા છીએ અમે તો.
કેવું છે કે ભાઈ, આ થોડું કોમ હતું એટલે કોઈ હેરો ના જી આવીએ. થોડું કોમ હતું બે ભાઈ
કોમ હતું એમ?
ઓહો,
ઓહો તે નીકળ્યા હતા.
શું કોમ હતું તે એવું?
અલે મારા બાપની સોગન, દૂધનો અમારે તો કંટાળો, ક્ષેત્રમાં રહીએ છીએ ને.
ઓ
અલ્યા ભાઈ તખા, અમારે એટલી તકલીફ પડે ને દૂધની કે ના પૂછેની વાત બોલ.
એટલી તકલીફ પડે હે?
એટલી બધી તકલીફ છે તમારે છે, બે કિલોમીટર હેડીને જવું પડે રોજ દાડો ઉગર બે કિલોમીટર દૂધ લેવા જવું પડે.
ના હોય.
તાન
અરે દાડો ઉગો એટલે પેલી ડોશી ઘરમાં આમ દાંતણ ઘસતી ઘસતી બહાર આવી જાય ને કે તમારે શરમ બરમ આવે છે, દૂધ ઉભા થઈને લઈ આવો. અરે હા, દાડો ઉગો, અમારે તો દાડો બગડે છે.
રોજ અમારા દાડા અમારી ડોશીઓ બગાડી. રોજ દાડો ઉગર આમ ગોદા ગાલી ગાલી નું કે ઉઠ ઉઠ કે દૂધ લઈ આય જાકી
તારા
દૂધ લેવા મોકલો
હો
કંટાળો છે યાર.
ગામમાં.
પણ તમારે બકરી લેવી
ગમો.
ઓહો,
તે રોજ અમે વિચાર્યું કે આ તો ગમે તે જ ના થાય.
મારે તો બકરી જ લાવી છે, બકરી જ.
ભાઈ આ વાને કીધું છે બકરી બકરી મંડ્યો પણ બોકરો લાવવો છે.
બોકરો લવાતો હે યાર.
ઓહો, પણ આ મંડ્યો બકરી લાવીએ બકરી લાવીએ.
મારા બાપની સોગનવાનું તો મગજ ફરી ગયું છે, ફરી ગયું છે. હું કરવું મારા તો?
તમારી ફેવરી તમારી ફેવરી નાખી આ
અલ્યા ભાઈ મને બે દાડો મંડ્યો આપણે બકરી લાવીએ બકરી. અલ્યા મુકો બકરી માર ના ગોળી, આપણે બોકરો લાવી દઈએ ઘેર.
બોકરો ભાઈ ભોળા દૂધ આલે ખરો?
બોકરો તો દૂધ હાલતો હશે, બકરી દૂધ હાલે.
અલ્યા એ વાત તો સાચી યાર, અને હું તો ભૂલી જ ગયો કે બોકરો દૂધ ના હાલે.
તાને
અલ્યા ભાઈ સોમભાઈ આપણે બકરી જ લાવો, બોકરો દૂધ ના હાલે.
હા, ઓવા બક,
પણ વાપરો દીકુબા ખરા ને?
હું કહું છું સોમાબા, આપણા દીકુબા ખરા ને, એ ઓને બકરી વેચવાની છે હમણાં જો આઈને ગયા.
હા
મારા બાપની સોગન તો મારો લંગોટિયો ભાઈબંધ છે તો
ઓહો,
અને તો વાતે હારી કરી આપણો.
જોરદાર કામ થઈ ગયું છે.
લ્યો તને આપણે દીકુબાના ઘેર જઈએ.
એટલે ઈ ઓને આ ભાદરવી પૂનમ આવીને અંબાજી જવાનું છે.
પણ ઈવાન હે અંબાજી જવાનું હતું.
અંબા અલ્યા આપણે અંબાજી તો જવું પડશે બે જણો.
વાંધો નહીં, આપણે બે દાડા ચેરી લેટ જશું, પણ પૈસા તો બકરી લઈ લઈએ.
બકરી લઈ લઈએ પણ ઈવન હંગાત જ જઈશું.
વાંધો નહીં, ઉશી ઉશી પાછીના ગામમાં લાવી દઈશું.
લ્યો હડો બસ, પણ જઈશું ખરા અંબાજી.
ઓહો,
એટલે દીકુબાના ઘેર તપાસ કરો, ઈ કને વેચવાની છે.
હા તો દીકુબા ઘેર જ જઈએ. આવ્યો વેચવાને તો કોક કદાચ મેર આવી જાય તો
ઓહો, એ ઘર
ડોશીની ડોશીની કોપ બે પડી છે ને બે, એ ગીરે ઓહો વેચી મારીશું કે ગીરે મેલીશું?
વેચી મારીશું. લે હડો હેડો તારે લે
હા એ દીકુબાના ઘેર જ.
જો તમે
તખા, અમે જઈએ તારે હારા સમાચાર થી તો હાલે હાલે બકરી લાવી દઈએ હવે.
હા આવજો હો. ઓહો, એટલે દીકુબા આમ નીકળ્યા હતા ને ગોમમાં, તે હું એને બોલાવા ઓવે
ઓહો બોલા ભાઈ, આપણે તો જઈએ દીકુબાના ઘેર.
દીકુભાઈ હવે
દીકુબા આવશે આમ ખરા અંબાજી.
ગમે તે ના બકરી ખાઈ ગઈ.
દીકુભા આવે એટલે કીએ કે તમારે ઘેર મોકલ્યો ઘર આગળ.
ઓહો,
દીકુભાઈ કોમ થઈ ગયું અને બકરી વેચવાની હતી નહીં.
હવે વેકઈએ જાય અને આપણા અંગાત અંબાજી આવશે.
અંબાજી આવશે.
એ તો લાલભાઈ કે થોડાક પૈસા આપણો નાખજે વાપરવા.
હવ હવ ઘર આગો ધ્યાન જ નહીં આલે.
હા, પોચ પછી કમિશન ખાઈ નાખવાનું.
હા.
આહાહાહા. ચોસે મારા ભાઈ જ્યાં હવારોના કઈ હું ગ્રાહક લઈને આવું બકરીનું તો હજુ વરે નહીં, આખો દાડો થઈ ગયો. સરકાર બંધીને જ્યાં છે આ તમે બંધવા દે કોઈ સોય લ જ્યાં છે હવારોના તે અમે ત્યાં વર છે અમે તે ગ્રાહક લાવશી. અંબાજીનો ટેમે જતો રહેશે યાર. એ તો જ્યાં છે પણ યાર ઓયા જા હોય તો જ્યાં છે હવારોના તે અમે આવશી. કોઈ ભૂખ લાગી છે તે અમે ત્યાં ના ઉભરાય. એ આ બધા લેતા બે. હે હવે હવે કોઈ ભૂખ લાગી હવારોના ચાર ના જ્યાં છે હવારોના નવ વાગ્યા નીકળ્યા અને પેલા બગલ ઠેલા લઈ લઈને બે જણા તૈયાર થઈ જાય. મને ચાર બૂમો પાડી કઈ અંબાજી જવા મારા તૈયાર તો પણ જ્યાં છે મારા ભાઈ દાઢિયા મારો જો શું નહીં જો સવારોનો હોય પેલા બગલે બે લઈને તૈયાર થઈ જશે. બેહવા દે મને, અમે ચો દેખાતા નહીં. બેહવા દે ને તો આવશે. જ્યાં સવારોના અને પેલા અંબાજી દખા મને બૂમો પાડે. શું કરવાનું મારતો?
મારા બાપની સોગન આવી ગયું છે દીકુબાનું ઘર.
હા હા, દીકુબા તો ઘેરે દેખાતા નહીં લ્યા.
અલે આ મારા બાપની સોગન બકરી તો કમ્પ્લીટ છે.
બકરી તો જો,
બે લવારો છે, પેલો રહ્યો તો.
ગમે તે જ ના થાય બકરી લઈ જ જવાની આપણે આજે તો.
ઓવા
અરે ઘેર તો કોઈ દેખાતું નહીં. શું ભાઈ, આ એવો તો ભાઈ ઊંઘ્યો લાગે.
આ પડ્યો છે ને.
ઓ ભાઈ, ઉઠ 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 ઉઠ.
અલ્યા ભાઈ વિકાભાઈ છે
હા બોલો. હા હા બોલો.
વિકા ભાઈ ઉભા થો. હા તો વિકો ભાઈ ઉભા થો, ઉભા થો. જમશો
હા
ઉભા થો.
શાંતિ?
હા હા શાંતિ શાંતિ. બેહો બેહો
બેહો બેહો.
બે હો ભાઈ બે.
બેહો. બોલો, ચમ આટલા લોબા થયા?
દીકુબા ચો જ્યાં છે?
એ ગોમમાં જ્યાં આવે.
એવું છે?
ઓહો,
અમે ભાઈ વિકા એક કોમથી આયા હતા તારા ઘેર.
શું કોમ થયા હતા તે?
અમન સમાચાર મળ્યા હતા. આ પેલો તખો નહીં, એના ઘર આગળ થઈને નેહર્યા તો કે દીકુબાન બકરી વેચવાની છે અને અમારે બકરી લેવી છે.
હા ઓહો ઓહો ઓહો. હા મને તો ઘરા કરવા જ્યાં આવે,
આ તે ઘરાક અમે ઘરાક નહીં લે.
એ બા પૈસા કામી આલે હું ફરક પડે.
હા, અમે પૈસા ચાલવા નહીં.
પણ મારા મોટા ભાઈને પૂછવું પડે કે
અલ્યા એમાં મોટા ભાઈ ને પૂછવાનું, તારો ભાગ નહીં?
મારા બાપની સોગન એ ઓમાય ઘરાક કરવા ગયો છે.
હા,
વેલો કે મોરો તારો ભાગ તો છે ને બકરીમાં.
અરે વાત સાચી કે સોની હો, અંબાજી જવા માટે પૈસાનું સેટિંગ સારું થઈ ગયું
તારો ભાગ નહીં અંદર.
તમારે ફટફટ ભરે બગલ થેલા
હશે.
તું ચિંતા ના કરે, બોલ ખાલી બકરીની કિંમત.
ભરી ગાલો.
બકરીની કિંમત તો કઈ જશે પાંચ હજાર.
અલ્યા સોમભાઈ, આ તો પાંચ હજાર કે એટલા બધા હતા હી.
અલ્યા તો બચ્ચો નો નાનો છે ને બકરી તો જો લાકડા જેવી થઈ ગઈ છે ઉકાઈ.
ફૂલ આકડા જેવી થઈ ગઈ છે.
આ બકરી તો જોજે, અંદર કોઈ દેખાતું જ નહીં.
આ બે લાવાળો અંગાથી ફ્રી નહીં.
અલ્યા ભાઈ, બે લવારા વાત સાચી, પણ બકરી નામ કોઈ અમને તો મહિને દૂધ ના હાલે. હાલે ભાઈ.
આ તો ચેટલું દોણા બોણા ખવડાવશું તારા કાઠી થશે.
તમે એ આ રસ્તો રહ્યો ભાઈ, નેકળવા કરજો.
અલ્યા વિકા ભાઈ, મારી વાત હોભળ.
એ નેકળવા કરો તમે બે જણ,
અલ્યા સોમભાઈ સમજાવો, હું બકરી જોઉં.
મારા બાપની મારી વાત મારી વાત તો હોભળો વિકાભાઈ, આવું ના કરશો યાર.
તમે નેકળવા કરો ને. ના એવું નહીં, તમે જે રસ્તા હતા નેકળવા કરજો ભાઈ હજુ.
અરે મારા બાપની સોગન વાત હોભળો, મારી વાત હોભળો હોભળો.
હારું હારું વિકા ભાઈ, હોભળો મારી વાત, હોભળો હોભળો. તમારે કેટલા માલવાની હોય બોલો.
તમારી નંબર છે લે આ ચાર હજાર રૂપિયા આવજો, પણ પાંચસો ઓછા વધારે ના ત્યાં રકઝટ ના કરતા.
વાત કહું એક કોને છે ને પાંચ હજાર આલવા નહીં કે ચાર હજાર આલવા નહીં, પણ કેટલા પડ્યા છે તારા કન?
આપડે જોડી જો ને કેટલા છે ખબર?
હા
પાંત્રીસો ચાર હજાર રૂપિયા જેવું હ, વધારે નહીં.
બસ આટલા ચાલ દે એટલે એ બધા આટલા જોઈને તો ખુશ થઈ જશે.
બસ ખુશ થઈ જવાય. બે હોતા વાત કરો, તમે વાત કરો.
વિકાભાઈ એક વાત કહું, જો લક્ષ્મી ચોલ્લો કરવા તો મોઢું ધોવા ના જવાય.
હા બોલો. હા કયો.
મોઢું ધોવા ના જવાય.
એટલે એ આ લક્ષ્મી માતા હાથમાં પકડો, પકડો હાથમાં તો પકડો.
પકડો
જો અમે ગણો
આ જય બરોબર સૂર્યાલો બકરી.
હા મારે અંબાજી જવાનું વેત તો આરો પડી ગયો છે. આમાં મારા મોટો ભાઈ ગયા હશે એઓને આવતા તો બગલ બધું તૈયાર કરી દઉં. હાર તા એવો કોઈને કહેતા નહીં તાને.
ખુશ ને?
ખુશ થઈ ગયા ને તમે?
જો અમે તમે નેકરો આમાં કોઈને કહેતા નહીં આમાં.
લ્યો બકરી સૂર્યાલો,
મારા બાપની સોગને પંદર હજારની બકરી પોત્રીસો લઈ લીધી છે આપણે.
આપડે કોમ થઈ ગયું. ઉઠાવો આગળ.
મારા બાપની
એના પૈસા પૈસા મેકી ગયા ચાલો.
એ એકાભાઈ છોડવું
હા સોરો
અલ્યા લાલિયા, મારી લાલિયું સર.
પેલું પેલું શું ભાઈ પેલું લઈ લ્યો એક. હેડ હેલો.
ઓવે
અલે આવતી નહીં સોમભાઈ, પાછળ દેજો.
અલ્યા લાલિયું ના દોર્યું છે બે જોર લવાના છે મારા દિયરનો.
ઉઠાઈ જ લ્યો.
માધ્યો પૈસાનો વેત પડી ગયો છે, અંબાજી જવાનો વેત પડી ગયો છે ને તે આમાં ખાસા પૈસા આવી ગયા.
પેલો દાઢિયાર આવે તો લગી. ઓહો, આપણે વેચ પડી ગયો. એને તો મૂળ વેચ નહીં પડે, આપણે વેચ પડી ગયા.
એમાં અંબાજી જઈને આવ્યા તો ખૂટશી ખૂટશી નહીં. આ બધી પાંચસો ની પાંચસો ની મારા બાપની જોગર જો તો ઘણા પૈસા ઓ પૈસા છે. ઓ ભાઈ આવજે તો ખુશ ખુશ થઈ જશે. ઈવાના ગોમ જ્યાં ઘરા કરવા અને હું બકરીનો વેપાર કરી દીધો. હું બગલ ઠેલા તૈયાર કરું અંબાજી જવા ઓલે જવા દેવાના તાને બગલ ઠેલા બે તૈયાર કરું અને જવું પેલા ઈવાન જોડી.
ઓહો હો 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 હો, અલ્યા વિકલાય તો બકરી ચો ને મૂકી, મને જવા દે, નહીં ચાલે જલ્દી. હાય, અલ્યા બકરી તો દેખાતી નહીં. અલ્યા વિકલા, અલ્યા ઠેલો બેલો ચો તૈયારી કરી મારી બકરી ચો હજી?
હા
પેલા બકરી,
અંબાજી જવાની તૈયારી કરી,
અલ્યા બકરી ચો હજી અંબાજી વાળા?
બકરી તો આપી દીધી, પૈસા આપ્યા.
અલ્યા કેટલા વેકી મને જોવા દે.
જો
અલ્યા તારી આપણે લૂંટાઈ ગયા.
કેમ કેમ થયું?
મારા બાપની સોગંદ નકલી નોટો. તું હા દોડ દોડ ચી સાઈડ ગયા.
નોકરી હા આ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
હા તું ઠેલો નોક, દોડ દોડ ગાય ગા.
Bye bye, tata.